મહાત્મા પાસેથી આવ્યા પછી ચુનીલાલના ભીતરમાં એ સત્સંગ પડઘાતો રહ્યો. એ મહાત્માની મુખ મુદ્રા જાણે ભીતરમાં કોતરાઈ ગઈ. એ રાત્રે ચુનીલાલને મોડા સુધી ઊંઘ ન આવી. એને એક પ્રશ્ન પણ થયો કે મને ભગવાન બહુ ગમે છે, એની મહાત્માને કેવી રીતે ખબર પડી? બીજા દિવસે સવારે દેરાસરથી એના પગ સહજ લુહારની પોળને ઉપાશ્રય તરફ ગયા. વંદન આદિ કરીને એણે મહાત્માની અનુમતિ માંગી. ગુરુદેવ, એક પ્રશ્ન છે. મહાત્માએ આંખોથી સંમતિ આપી. ચુનીલાલે પ્રશ્ન કર્યો, મને ભગવાન બહુ ગમે છે, એની આપને ખબર કેવી રીતે પડી? મહાત્માના મુખ પર સમાયેલું હાસ્ય ઉપસી આવ્યું. એમણે ચુનીલાલને કહ્યું, તું જ કે, અમને કેવી રીતે ખબર પડી? ચુનીલાલે વિચાર્યું, પણ એને ઉત્તર ન મળ્યો. એણે ઈશારાથી સ્વીકાર કર્યો કે મને નથી સમજાતું. મહાત્માએ કહ્યું, દેરાસરમાં તે સ્તવન ગાયું હતું, તારા એ અવાજ પરથી. ચુનીલાલ ચકિત થઈ ગયો. અવાજ પરથી આવું જાણી શકાય? એણે મહાત્મા પ્રત્યે ઊંડાણથી આકર્ષણ અનુભવ્યું. એ આકર્ષણ શાંત હતું, પણ નક્કર હતું. ચુનીલાલની આંખોમાં ભીનાશ હતી. મહાત્માએ ભીનાશ પાછળના ભાવને ઓળખી લીધો. એમણે ચુનીલાલને પ્રશ્ન કર્યો, ચુનીલાલ, ભગવાનને ચાહવું એટલે શું? ચુનીલાલની આંખો ઢળી. એણે પોતાના ભીતરમાં અનુભવાતા ભગવાન માટેના ભાવને સમજવા પ્રયત્ન કર્યો, પણ એને સફળતા ન મળી. એને મહાત્મા સામે જોયું. એની આંખો જાણે કહેતી હતી, ગુરુદેવ, મને કંઈ ખબર નથી. બસ એટલી જ ખબર છે કે મને ભગવાન બહુ ગમે છે. એની આંખોમાં રહેલા ભાવને વાંચીને મહાત્માએ કહ્યું, જે કરવું તે પ્રેમથી ભરેલા ભીતરે કરવું એટલે ભગવાનને ચાહવું. જે કરવું તે પ્રેમથી ભરેલા ભીતરે કરવું એટલે ભગવાનને ચાહવું.
ચુનીલાલની આંખમાં મહાત્માએ હકાર જોયો. બે ક્ષણ અટકીને એમને ફરી કહ્યું, ભીતરમાં એક ભીનાશ છે. સંયોગ જે હોય તે, ભીતરની એ ભીનાશ સાથે રહેવું, રૂચવું એટલે ભગવાનને ચાહવું. ચુનીલાલની આંખો ફરી ભીની થઈ ગઈ, જાણે મહાત્મા એના ભીતરમાં ઉતરીને એના ભીતરને વાંચી રહ્યા હતા. ચુનીલાલની ભાવ અવસ્થાને જોઈને થોડી ક્ષણોના વિરામ પછી ફરી મહાત્માએ કહ્યું, ચુનીલાલ, મિત્ર હોય કે શત્રુ, ઉપકારી હોય કે અપકારી, અપરાધી હોય કે નિરપરાધી, સ્વજન હોય કે પરજન, ભીતરની ભીનાશનું અકબંધ હોવું આ જ ભગવાનનું સ્વરૂપ છે. અને એવી ભીનાશ સાથે રહેવું, રૂચવું એ જ ભગવાનની પૂજા છે. અને આ જ ચુનીલાલ, આ જ પર્યુષણ છે. ચુનીલાલ ગદગદિત હતો. એના હાથ જોડાઈ ગયા, આંખો બંધ થઈ ગઈ અને આંસુના બે બૂંદ સરી પડ્યા. એ ઋણ સ્વીકાર હતો પ્રભુનો, સદગુરુનો, સ્વનો. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.